Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ભયંકર દુર્ગંધ વચ્ચે ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી અને ફતેપુરા તાલુકા પંચાયત પ્રમુખની મુલાકાત લેવા મજબૂર બન્યા ફતેપુરા તાલુકા પંચાયત કચેરીના અધિકારીઓ, કર્મચારીઓ અને ફતેપુરા તાલુકાના નાગરિકો. ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીના ધરાર આંખ આડા કાન. દર્શક મિત્રો, આજે વાત કરવી છે ફતેપુરા તાલુકા પંચાયત કચેરીમાં ફેલાયેલી ભયંકર દુર્ગંધ બાબતની. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે આવેલ ફતેપુરા તાલુકા પંચાયત કચેરીમાં ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી અને ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખની ચેમ્બરની બિલકુલ સામે પુરુષ અને મહિલા શૌચાલય આવેલું છે. આ પુરુષ અને મહિલા શૌચાલયમાંથી ભયંકર પ્રકારની દુર્ગંધ ઉઠવા પામી છે, જેના પગલે અહીં ઊભું રહેવું પણ મુશ્કેલ બની રહ્યું છે. ત્યારે આવી ભયંકર દુર્ગંધ વચ્ચે ફતેપુરા તાલુકા પંચાયતના અધિકારીઓ અને કર્મચારીઓને ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીની કે ફતેપુરા તાલુકા પંચાયત પ્રમુખની મુલાકાત લેવા માટે પરાણે અને મને કમને આવી દુર્ગંધ વચ્ચે પસાર થવું પડે છે. ત્યારે કર્મચારીઓ, અધિકારીઓ અને નાગરિકોની દયનીય સ્થિતિ સર્જાવા પામી છે. અધિકારીઓ, નાગરિકો અને કર્મચારીઓને ન છૂટકે આવી દુર્ગંધ વેઠવી પડે છે. ત્યારે આ બાબતની ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને જાણ ન હોય તે તો બની જ ન શકે, કારણ કે દિવસમાં ઓછામાં ઓછા બે વખત તો ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને અહીં થઈને પસાર થવું પડે જ છે. ત્યારે શું ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને આ દુર્ગંધ નહીં આવતી હોય કે તેઓ જાણી જોઈને આ બાબતે આંખ આડા કાન કરી રહ્યા છે? ત્યારે આ બાબતની લાગતા વળગતા અધિકારીઓ દ્વારા ગંભીરતાથી નોંધ લેવામાં આવે અને ફતેપુરા તાલુકા પંચાયત કચેરીમાં ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી અને ફતેપુરા તાલુકા પંચાયત પ્રમુખના ચેમ્બરની સામે આવેલા શૌચાલયોની સાફ સફાઈ કરાવવામાં આવે તે ખૂબ જ જરૂરી છે. જો આ સાફ સફાઈ કરાવવામાં આવશે અને આ દુર્ગંધ દૂર કરવામાં આવશે તો ફતેપુરા તાલુકા પંચાયત કચેરીની મુલાકાતે આવતા નાગરિકો, અધિકારીઓ અને કર્મચારીઓને રાહત થાય તેમ છે.